સસ્તા ભાવે ક્રિપ્ટો કરન્સી યુએસડીટી અપાવવાની વાતો કરી ઓગણત્રીસ લાખ પચાસ હજાર રૂપિયા પડાવી લઈ નવ લાખ પચાસ હજારની ક્રિપ્ટો કરન્સી આપી બાકી રહેતા વીસ લાખ રૂપિયાના ક્રિપ્ટો કરન્સી ન આપી ઠગાઈ આચરનારા મહારાષ્ટ્રના ઠગને સુરત સાયબર ક્રાઇમ ટીમે ઝડપી પાડ્યો છે. અડાજણ પાટિયાના નિશાંત સોસાયટીમાં રહેતા વેપારી અહેમદ અને તેના પિતરાઈભાઈ મોહમ્મદ માંકડને સસ્તામાં ક્રિપ્ટો કરન્સી યુએસડીટી આપવાની લોભામણી લલચામણી વાતો કરી તેઓ પાસેથી ઓગણત્રીસ લાખ પચાસ હજારથી વધુ પડાવી લઈ નવ લાખ પચાસ હજારના યુએસડીટી આપી બાકીના વીસ લાખ રૂપિયા ન આપી ક્રિપ્ટો કરન્સી યુએસડીટીને આપી ન આપી ઠગાઈ આચરનારા ઠગ અહેમદ ગુલામ મોહમ્મદ દલને મહારાષ્ટ્રના પુણે ખાતે ડબલ્યુ રીચ એપાર્ટમેન્ટ ખાતેથી ઝડપી પાડ્યો હતો. તેને સુરત લાવી તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી, જ્યાં તેના સાથીદાર રાહુલ વિજય રાઠોડ તથા ઓમકાર દીપક સોનવણેને ઝડપી પાડવા પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે.
સુરતના એક ફરિયાદીને એક ટેલિગ્રામ ચેનલના માધ્યમથી એક ઓફર મળેલી કે તેઓને જે બજાર ભાવે ક્રિપ્ટોકરન્સીમાં જે વેચાણ થતું એવા યુએસડીટી ખૂબ સસ્તા ભાવે મળશે તેવી લોભામણી લાલચ આપીને સુરતના જ એક ફરિયાદી પાસેથી આ કામના આરોપીએ પોતાના કંપનીના બેંક એકાઉન્ટમાં કુલ ઓગણત્રીસ લાખ પચાસ હજાર રૂપિયા ટ્રાન્સફર કરાવડાવેલા. જે અનુસંધાને સુરતના ફરિયાદીને નવ લાખ પચાસ હજાર રૂપિયાના આશરે આઠ હજાર ચારસો નવ્વાણું યુએસડીટી આપવામાં આવેલા, જ્યારે અન્ય વીસ લાખ રૂપિયાના યુએસડીટી ન આપીને તેની સાથે છેતરપિંડી થયેલ. જે અનુસંધાને આ ફરિયાદીએ સુરત સિટી સાયબર ક્રાઇમ સેલનો સંપર્ક કરતા Surat city cyber crime police સ્ટેશનમાં આઈપીસીની કલમ ચારસો વીસ, એકસો વીસ બી તથા IT એક્ટની કલમ છાસઠ ડી અનુસંધાને ગુનો દાખલ કરીને આગળની તપાસ સુરત સિટી સાયબર ક્રાઇમ સેલે હાથ ધરેલી. જેમાં Surat police commissioner Shri Ajaykumar Tomar sir, additional C P traffic and crime Sharad Singhal sir, D C P crime Rupal Solanki સરના માર્ગદર્શન હેઠળ સુરત સિટી સાયબર ક્રાઇમ સેલને સફળતા મળી અને આ કામના આરોપીને મહારાષ્ટ્રના પુણેમાંથી ધરપકડ કરવામાં આવી છે. આ આરોપીની વિગત છે, જેનું નામ છે અહેમદ ગુલામ મોહમ્મદ દલ, જેઓની ઉંમર આડત્રીસ છે, જેઓ ધંધો સોફ્ટવેર કન્સલ્ટન્સીનું કામ કરી રહ્યા છે, જેઓ હાલ રહેવાસી પુણે મહારાષ્ટ્રના છે અને તેઓ મૂળ ભાવનગર વડવા વિસ્તારના છે. આ ગુનામાં સુરતના ફરિયાદી પાસે વીસ લાખ રૂપિયાનું ફ્રોડ થયેલું અને આ જ ગુનાના અનુસંધાને સુરત સિટી સાયબર ક્રાઇમ સેલે અલગ અલગ ચાર એકાઉન્ટ આઈડેન્ટિફાય કરીને કુલ સાઠ લાખ તોતેર હજાર રૂપિયા ફ્રીઝ કરવામાં આવ્યા છે. એટલે કે સુરતના ફરિયાદીની તો હંડ્રેડ પર્સન્ટ એમાઉન્ટ રિફંડ થઈ જશે, આ જે એમાઉન્ટ ફ્રીઝ થયું છે, પરંતુ તે સિવાય પણ કુલ ત્રણ ગણી રકમ સુરત સિટી સાયબર ક્રાઇમ સેલને અલગ અલગ એકાઉન્ટમાં ફ્રીઝ કરીને સફળતા મળી છે. આ ગુનાની આગળની તપાસમાં જોતા જે પર્ટિક્યુલર બેંક એકાઉન્ટ છે, જે કંપનીનું નામ છે ક્રિપ્ટોબીઝ કંપની છે, એ ક્રિપ્ટોબીઝનું જે એકાઉન્ટ હતું તે અનુસંધાને એનસીસીઆરપી પોર્ટલ ઉપર તપાસ કરતા કુલ નવ અરજીઓ જે બીજા પણ ફરિયાદીઓ છે તે પણ અમને આઈડેન્ટિફાય થયા છે, જેમાં ગુજરાતના ચાર, આંધ્રપ્રદેશના બે, પંજાબના એક, ઉત્તર પ્રદેશના એક અને તેલંગાણાના એક, એમ ગણીને કુલ નવ આરોપ જે બીજી પણ ફરિયાદ છે તે પણ અમે આઈડેન્ટિફાય કરી છે. આ જ અલગ અલગ પોલીસનો સંપર્ક કરીને ત્યાં પણ એફઆઈઆર દાખલ કરાવીને આગળની તપાસ હાથ ધરાવીશું. આ જ ગુનામાં આરોપીનું જે ઇન્ટ્રોગેશન કર્યું તેમાં એ પણ જાણવામાં આવ્યું છે કે જે આ ક્રિપ્ટોબીઝ કંપની છે તે શરૂઆતમાં સસ્તા યુએસડીટી આપવાની લાલચ આપીને જે સુરતના ફરિયાદીની સાથે જે ફ્રોડ થયેલું, પરંતુ હવે આરોપીના નિવેદન અનુસંધાને તેવું પણ જાણવામાં મળ્યું છે કે આ ક્રિપ્ટોબીઝ કંપનીએ હવે પોતાનું એક એક્સચેન્જ પણ બનાવ્યું છે, જે એક્સચેન્જમાં અલગ અલગ ક્રિપ્ટોકરન્સીના ટ્રેડિંગ પણ થાય છે. તેમાં પણ એક ટ્રેડિંગનું ઓપ્શન છે અને અન્ય એક સ્ટેકિંગનું ઓપ્શન છે. જે સ્ટેકિંગના ઓપ્શનમાં કોઈ પણ વ્યક્તિ પોતાના અમુક જે યુએસડીટી ઇન્વેસ્ટ કરીને સ્ટેક કરે, એટલે કે એ કંપની પાસે જમા રાખે, તો તેને દિવસના અડધા ટકાથી લઈને બે ટકાનું રિટર્ન, એટલે કે ખૂબ મોટું રિટર્ન આપવાની એક લાલચના ભાગરૂપે કુલ ચોવીસો લોકો દ્વારા, જે અમને એની એડમિન પેનલથી જાણવા મળ્યું છે, ચોવીસો લોકો ઇન્વેસ્ટ કરેલું છે, જેમાં આશરે પાંચ કરોડ યુએસડીટી લોકો ઇન્વેસ્ટ કર્યા છે, જે ભારતીય જો કરન્સીમાં જોવા જઈએ તો છત્રીસ કરોડ રૂપિયા છે. તેમાં પણ હજી પ્રાથમિક તપાસ ચાલુ છે. તેમાં પણ જો ગુનાહિત ઇતિહાસ જાણવામાં આવશે અને સ્ટેકિંગના જો પૈસા તેઓને પરત આપવામાં નહીં આવે તો પણ એ આજે ચોવીસો લોકો છે તેઓને અલગ અલગ કોન્ટેક્ટ કરીને અલગ અલગ ગુના નોંધાવવામાં આવશે. આ ઉપરાંત આ તપાસ જે ચાલે છે તેમાં મની લોન્ડરિંગનો પણ જો કોઈ ઇસ્યુ ધ્યાનમાં આવશે તો તે અનુસંધાને પણ income tax department, enforcement director, C B I અનુસંધાને તેઓને પણ માહિતી શેર કરીને આગળની તપાસ Surat city cyber crime cell કરશે.
હાલ તો સુરત સાયબર ક્રાઇમની ટીમે અડાજણ પાટિયાના વેપારીના વીસ લાખ પડાવી લેનારા ટોળકીના સાગરીતને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.